તો મોરબી મહાનગરપાલિકાની ટીમ દ્વારા વન વીક વન રોડ ઝુંબેશ અંતર્ગત આજે બુધવારે સનાળા રોડ પરના હાઉસિંગ બોર્ડમાં ગેરકાયદેસર દબાણો ઉપર ડિમોલેશન હાથ ધરાયું આ વિસ્તારમાં મહાપાલિકાના બે જેસીબી દ્વારા સાર્વજનિક જગ્યામાં ખડકાયેલા પચાસ જેટલા છાપરા સહિતના દબાણોનો સફાયો કરી નખાવતો જ્યારે અહીં રહેલા પાંચક મકાનોમાં લોકો રહેતા હોય તેઓને આ દબાણ હટાવવા પાંચ દિવસનો સમય આપવામાં આવ્યો છે આ અંગે ડેપ્યુટી કમિશનર સંજય સોનીએ જણાવ્યું કે આ સાર્વજનિક જગ્યામાં ખડકાલ દબાણો હટાવી અંદાજે બે હજાર ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે આ જગ્યા ઉપર સાર્વજનિક સુવિધા વિકસાવવા મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કરાયા બાદ નિર્ણય લેવામાં આવશે સોસાયટીના વિસ્તારમાં જે લગભગ અઢીસો મીટર લેન્થ અને આઠ મીટર વિડ્થ એટલે કરી બે હજાર મીટર સ્ક્વેરનું દબાણ કોર્પોરેશનની ટીમ દ્વારા વન વીક વન રોડ અંતર્ગત દૂર કરવામાં આવ્યું છે અને આ જે દબાણ છે એ પરમ દિવસની મારી સ્વચ્છતાની વિઝિટમાં ધ્યાન ઉપર આવ્યું હતું કે જે રોડ પૈકીની જમીન છે એમાં ઘણું બધું એન્ક્રોચમેન્ટ થઈ ગયેલું હતું તો એના માટે અમે આ કાર્યવાહી આજે કરી છે અને એવા બીજા પણ જે વિસ્તારો ધ્યાને આવશે એમાં કાર્યવાહી ચાલુ રહેશે દર બુધવારે વન વીક વન રોડ અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવે છે હજી પણ ઘણા બધા વિસ્તારો છે તેમાં લોકોને શું અપીલ કરશે બધાને અપીલ છે કે આપ લોકો પોતાનું દબાણ જે છે જાતે દૂર કરી લેશો તો આપને પણ મુશ્કેલી નહીં થાય અને અમે પણ સારી રીતે આપની મદદ કરી શકીશું રિપોર્ટર શ્રીકાંત પટેલ સબંધ ભારત ન્યૂઝ મોરબી